નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કાલીયાકુવા ગામના એક ફોરેસ્ટના અધિકારીઓએ ગામના આદિવાસી સમાજના યુવકને ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોવાનો અને ત્રાસ ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના કારણે ચકચાર મચી જવા પામી છે. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ પ્રભાતભાઈ રામસિંહભાઈ નાયક, ઉંમર વર્ષ 27, રહેવાસી કાલીયાકુવા, ઇન્દિરા આવાસ નાઓએ પોતાની ફરિયાદ નોંધાવી છે અને એમાં એમણે એવું લખાવ્યું છે કે તેઓ આ રીતે કાલીયાકુવા ગામે રહે છે અને મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તારીખ 1 જૂનના રોજ સાંજના સુમારે તેઓ તેમના ઘર નજીક રોડની સાઈડમાં જે ઊભા હતા અને કુદરતી હાજત કરવા માટે ગયેલા હતા. તે વખતે જંગલ ખાતાના માળી તરીકે નોકરી કરતા ઉદયસિંહભાઈ નામના વ્યક્તિએ ત્યાં આવી અને તેમને મા બેન સમાણી ગાળો બોલેલી અને ગાળો બોલવાની ના પાડતા આ ફોરેસ્ટ વિભાગના કર્મચારીએ તું જંગલમાં કેમ ગયો હતો અને જંગલમાં આગ કેમ લગાવી છે એમ કહી અને પોતાના અન્ય શાખાના જે ખાતાકીય અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેમને બોલાવી લીધેલા અને તે વખતે અછાલા રાઉન્ડના બીટગાર્ડ પ્રહલાદભાઈ રબારી, સંદીપભાઈ કટારા રાઉન્ડ ફોરેસ્ટ અછાલા તથા કાનસિંહભાઈ રાઠવા રાઉન્ડ બીટગાર્ડ અછાલાનાઓ લાકડીઓ લઈ અને આ ઘટના સ્થળે દોડી આવેલા અને આ જે પ્રભાતભાઈ રામસિંહભાઈ નાયક છે તેને રોડ ઉપરથી ખેંચી કાઢી અને ઢોર માર મારેલો અને લાકડીઓ વડે તેની ઉપર તૂટી પડેલા અને જેના કારણે આ ફરિયાદીના ઘરના લોકો ત્યાં તેને બચાવવા માટે આવી જતા મહિલાઓ ઉપર પણ આ લોકોએ લાતો મારી અને હુમલો કર્યા હોવાની હકીકત પોતાની ફરિયાદમાં જણાવી છે. અને ત્યારબાદ તેને ગરદાપાટુનો માર મારી, છાતીમાં મુક્કા મારી અને ઢોર માર મારતા આ યુવાનને ગંભીર ઈજાઓ થતાં ફોરેસ્ટ ખાતાના કર્મચારીઓ તેને લઈ ગયેલા અને ત્યાંથી ઉઠાવી લઈ જઈ અને ત્યારબાદ તેને ફોરેસ્ટની ઓફિસમાં લઈ જઈ અને ત્યાર પછી તેને ઘણી બધી જગ્યાએ સારવાર માટે પણ ફેરવેલ, સિવિલ હોસ્પિટલમાં પણ સારવાર કરાવેલ અને ત્યાંથી તેને ખાનગી હોસ્પિટલ હાલોલ સુનિલ શાહના દવાખાનામાં પણ સારવાર કરાવેલ. આમ તેને ગેરકાયદેસર રીતે ઉઠાવી લઈ જઈ ઢોર માર મારી અને તેની સાથે અન્યાય કર્યો હોવાની ફરિયાદ પ્રભાતભાઈ રામસિંહભાઈ નાયકનાઓએ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે અને તેઓની તપાસ થવા માટે કાયદેસરની અરજી કરેલ છે.